નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે એકત્રીસ મે, જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
Lions Club of Bhachau દ્વારા દાતાઓના સહયોગથી વિધવા મહિલાઓને રાશન કીટનું વિતરણ કરાયું.
લાયન્સ ક્લબ ભચાઉ દ્વારા શ્રીમતી સરોજ પ્રેમજી ગાલા, ગામ સાડાઉ, mundra, kutch, ભૂમેશ પ્રેમજી ગાલા તથા ભાણીબેન રણછોડભાઈ ફટક, મહેશ રણછોડભાઈ ફટક, કબરાઉના બંને દાતા પરિવારના આર્થિક સહયોગથી વિધવા મહિલાઓને નિઃશુલ્ક રાશન કીટ અને પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિતરણ ભચાઉ અને કબરાઉમાં કરવામાં આવ્યું. કાર્યક્રમની શરૂઆતમાં ગુજરાતના રાજકોટની ગેમ ઝોનમાં બનેલા અગ્નિકાંડમાં મૃત્યુ પામેલા દિવંગત આત્માઓના લોકો માટે બે મિનિટ મૌન રાખીને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યારબાદ રાશન કીટ અને પક્ષીઓ માટે પાણીના કુંડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સમયે લાયન્સ ક્લબ ભચાઉના પ્રમુખ ડોક્ટર ધર્મેન્દ્રભાઈ પરમાર, પ્રોજેક્ટ ચેરમેન જયેન્દ્રભાઈ શાહ, મંત્રી યુધિષ્ઠિરભાઈ મહેશ્વરી, કેતનસિંહ જેઠવા, સતીશ મહેતા, અજીતસિંહ જાડેજા, ચંદ્રેશભાઈ ગુસાઈ, ભરતભાઈ ભટ્ટ, જયંતિભાઈ શાહ, સુરેશભાઈ મહેતા અને લાયન્સના સભ્યો સન્માન કાર્યક્રમમાં હાજર રહેલા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
બાળકોના સર્વાંગી વિકાસ માટે શ્રેષ્ઠ સ્કૂલ દિવ્ય બ્રહ્મલોક ગ્લોબલ એકેડમી. કેજીથી ધોરણ દસ સીબીએસઈ બોર્ડ, ધોરણ અગિયાર બાર Gujarat board, science, commerce, arts faculty, Gujarati અને અંગ્રેજી માધ્યમ સાથે હોસ્ટેલ ફેસિલિટીઝ, સ્કૂલ બસ સેવા, સ્વિમિંગ, હોર્સ રાઇડિંગ સ્પોર્ટ્સ દ્વારા વિદ્યાર્થીઓના ઘડતર અને વિકાસ કરતી આ એકેડમીમાં પ્રવેશ માટે સંપર્ક કરો. Mobile number nine eight two five six zero six five zero three, eight seven five eight nine nine eight eight seven seven. Bhuj Mandvi highway, Sukhpar, Bhuj, Kutch. Divya Brahmlok global academy, W W W dot Divya Brahmlok dot com.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.